જી નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનો આપણી યુટ્યુબ ચેનલમાં. આપણી યુટ્યુબ ચેનલ પર તમે આ વિડીયો પહેલી વાર જોઈ રહ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આપણા આવા નવા વિડીયો તો દરરોજ તમને મળતા જ રહેશે. મિત્રો, આ ભેંસ વેચવાની નથી, તો તમને કોમેન્ટમાં બતાવવાનું છે આ ભેંસ વેચીએ તો કેટલા રૂપિયાની થાય એ તમે જરૂર બતાવજો. મિત્રો, આવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આપણા વિડીયો દરરોજ આવા નવા આવે જ છે. તો તમે આ જોઈ શકો છો, ભેંસ કે વેચીએ તો કેટલામાં વેચાય. મિત્રો, જો તમે તમારા પશુની જાહેરાત કરવા માંગતા હોય તો તે કરી શકો છો, તે બિલકુલ ફ્રી છે, કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં. અને મિત્રો, આ આખો તબેલો વેચીએ તો એ કેટલાનો થાય એ પણ કોમેન્ટમાં બતાવજો. હમણાં વેચવાનો નથી, જ્યારે વેચવાનો હશે ત્યારે તમને કહી કહી દઈશું. જ્યારે આપણા ફાર્મ પર ભેંસ વેચવાની હોય છે ત્યારે તમને કહેવામાં આવે છે કે આ ભેંસ આટલામાં વેચવી છે. મિત્રો, તમે જાહેરાત કરવા માંગતા હોય તો ઓન સ્ક્રીન પર તમને નંબર મળી ગયા છે, એના પર તમે વિડીયો આડો મોબાઈલ કરીને સારામાં સારો એક વિડીયો મોકલી શકો છો. તેમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નહીં યુટ્યુબમાં વિડીયો અપલોડ કરવાનો. આવા વિડીયો તમને દરરોજ મળતા જ રહેશે મિત્રો. અને આપણે એકવાર મોબાઈલ નંબર પણ બોલી લઈએ, બાણું છ ઓગણસાઠ અઠ્યાસી બે સત્તર. તો નામ નામ આર કે ગઢવી, મોટા ભાડિયા. કારણ કે આપણે લે વેચના કે શોખ શોખ માટે વિડીયો નાખતા રહીએ છીએ. તમે જોવા માંગતા હોય તો તમે જોઈ શકો છો મિત્રો. આ પહેલી જ જોટી છે, પાંચ મહિના ગાભણ છે, વેચવાની નથી. જ્યારે વેચવાની હશે ત્યારે તમને કહીશું. તમે જોઈ શકો છો આ મારો ફાર્મ છે. મારા ફાર્મ પર હમણાં અમે અહીંયા ભેંસો છાણા માટે લઈને આવીએ છીએ, નહીં તો અમારા આપણી ભેંસોનો ડેરી ફાર્મ પહેલી બાજુ છે. કારણ કે આપણા ફાર્મ પર છાંયડો નથી એટલા માટે આપણે ભેંસોને આપણે આ વાડામાં લઈ આવીએ છીએ. તમને આપણી ભેંસો કેવી લાગે તમે કોમેન્ટમાં જરૂર બતાવજો. આવા નવા વિડીયો તમને દરરોજ મળતા રહેશે. તો મિત્રો, આવા એક વિડીયો સાથે મળીશું. જય માતાજી. આપણી ચેનલ પર તમે નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આવા એક વિડીયો સાથે તમને મળીશું. જય માતાજી, જય મોડાડા.
હાલે માણકી હાલ, હાલે માણકી હાલ. એ એ રતડી રતડી રતડી.
મડકી. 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 આ લા લા. મડકી. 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 અતુડી અતુડી.
આજે તમારા માટે સારામાં સારો વીડિયો લઈને આવ્યો છું. ઓન સ્ક્રીન પર તમે વીડિયો જોઈ રહ્યા છો તે બની નસલની ટોપ પાડીઓ છે. તો આવા જ આવા વીડિયો તમે જોવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. તમને આવા નવા વીડિયો દરરોજ મળશે.
આ પાડીઓ વેચવાની છે. આવી બહુ કોમે દરરોજ કોમેન્ટ આપણને આવે જ છે. તો તમને કહી દઉં કે આ બધી પાડીઓ નથી વેચવાની. કોઈ ફોન ન કરજો, કોઈ મેસેજ ન કરજો, કારણ કે આ તમારા બધ કોમેન્ટ દરરોજ કોમેન્ટ આવતી હતી એટલે આ વીડિયો બનાવ્યો છે. તો કોઈ પણ ભાઈ કોમેન્ટ યા મેસેજ યા ફોન ન કરજો, કારણ કે આ પાડીઓ વેચવાની નથી. જ્યારે પણ વેચવાની પાડી યા પાડીઓ યા ભેંસો આવશે, ભેંસ આવશે તો તમને વીડિયો આવી જશે આપણી ચેનલમાં. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કારણ કે આવા નવા વીડિયો તમને દરરોજ મળતા રહેશે. તમારા ફોન અને કોમ આવતી હતી એટલા માટે આ વીડિયો બનાવ્યો છે. તો પાડીઓ વેચવાની નથી. મારા પાસે ચાર જ પાડીઓ છે. પહેલાં હતી પંદર વીસ પાડી, બધી એ વેચી નાખી. આમાંથી ચાર જ રાખી છે, જે વેચવાની નથી. આપણે અહીંયા ઘર આપણે અહીંયા ઘર ઘર ઘરે જ રહે ગાયો ભેંસો यहाँ पे रहती है, इसलिए आप પાડીઓ ઘણખરી તો हम વેચી નાખી છે. जो जंगल में चरती है, उस जंगल में रहती है वो तो उस वहाँ पे चलती है ये, लेकिन हमको नहीं, क्योंकि काटना चारा काटना पड़ काटना पड़ता है इस भैंसों को, भैंस या पाडियों को फिर देना पड़ता है चारा। तो हमको इतने मतलब नहीं लगी, क्योंकि जब रेठेण में जब हम खिला नहीं पाएंगे तो उसको रखने में हमको अच्छा नहीं लगा, क्योंकि जब जितने हो सके उतना ही रखना। हमको इतनी अच्छी लगी क्योंकि चार पाडियों, सात आठ भैंसों, दो दो तीन देसी गायें, दो तीन एच एफ है। तो चलो दोस्तों, ऐसे ही वीडियो के साथ नेक्स्ट वीडियो में मिलेंगे। તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. અને હા દોસ્તો, તમે તમારો પશુની જાહેરાત કરવા માંગતા હો તો તમે મારી ચેનલ પર વીડિયો મોકલી શકો છો, તે બિલકુલ ફ્રી છે. તો આવા નવા વીડિયો સાથે તમને નવા વીડિયો સાથે મળીશું. જય માતાજી. નમસ્કાર મિત્રો, તમારા માટે આજે વીડિયો લઈને આવી ગયા છીએ. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આપણા વીડિયો દરરોજ અપલોડ થાય અને તમારે સબસે પહેલાં નોટિફિકેશન મળી જાય. અને મિત્રો, આપણા ચેનલમાં હમણાં એટલે આ લાઇક અને વ્યૂ નથી આવતા, એટલે આ આપણો છેલ્લો વીડિયો જ છે. કારણ કે મિત્રો, અમે તમારા માટે સારા સારા વીડિયો બનાવીએ છીએ અને તમે જોવા માંગતા નથી, એટલે હવે આપણો છેલ્લો વીડિયો. એટલે મિત્રો, તમે અમારા વીડિયો દરરોજ જોવા માંગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, તો અમને ખબર પડશે તો ના તમે વીડિયો જોવા માંગો છો. આપણે દરરોજ વીડિયો અપલોડ કરીએ તો સારી સારી એક કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો કોમેન્ટ આવશે તો અને વ્યૂ આવશે તો આપણને ખબર પડે કે ના, હજી વીડિયો જોઈએ છે. આપણા આપણા નવા વીડિયો પણ આવશે એ પણ જોવા માંગો છો તો એ કોમેન્ટ કરજો. કારણ કે મિત્રો, તમે આપણા ફાર્મ, આ ભેંસો આપણા ફાર્મની છે. મિત્રો, આ આપણા ફાર્મનું નામ આર કે ડેરી ફાર્મ, મોટા ભાડિયા, માંડવી, કચ્છ. નવા નવા વીડિયો જોવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો, તો આપણને ખબર પડે નવા નવા વીડિયો આવે ને તમે જોવા માંગતા હોય. નહીં તો મિત્રો, કારણ કે આપણો એટલો પાસે ટાઈમ નહીં, ટાઈમ નથી હોતો ને આપણે તમારા માટે સારા સારા વીડિયો બનાવીએ છીએ, તો એટલા માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો તો વીડિયો જોવા માંગતો હોય તો આપણે નવા વીડિયો બનાવીશું, નહીં તો નહીં બનાવીશું, કારણ કે આપણા પાસે એટલો ટાઈમ નથી હોતો. તોય આ તમારા માટે સારા સારા વીડિયો બનાવીએ છીએ, કારણ કે મિત્રો, તમને પણ ખબર પડે કે કચ્છમાં કેવો માલ હોય છે. જેમ બનીએ તેમ આપણે સારા સારા વીડિયો બનાવીએ છીએ. મિત્રો, આજે આપણે આપણા ફાર્મ પર નથી, આજે આપણે આવ્યા છીએ આપણે એક વાડી છે, એની બાજુમાં એક વાડો છે. છેણા માટે હું આ ભેંસો આજે લઈ ગયા છે, નહીં તો આપણે ઘરે ફાર્મ પર ભેંસો હોતી હે, રહેતી હે. अपना फार्म पर भैंसों फार्म पे वहाँ पे हमारे घर पे वहाँ पे फार्म घर और फार्म બાજુ में જ है. તો મિત્રો, આજે તમારા માટે મારા વાડ પર ભેંસો લઈ ગયા છે, તો વहाँ पे આજે વીડિયો मैंने सोचा कि वहाँ बना લેતે हैं. મિત્રો, આવા આવા વીડિયો તમને મળતા રહેશે, તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. જેમ બને તેમ આપણે સારા સારા વીડિયો બનાવીએ છીએ.
આપણા વીડિયો તમને કેવા લાગે છે એ પણ કોમેન્ટમાં જરૂર બતાવજો. તો મિત્રો, આવા નવા વીડિયો સાથે આપણે મળીશું નવા વીડિયો સાથે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, આપણી ચેનલને સપોર્ટ કરો. તમારા માટે સારા સારા વીડિયો બનાવીને અમે આપણે આવીએ છીએ. જે પશુ વેચવા હોય છે એના પણ, જે વેચવા નથી એના પણ શોખ માટે પણ વીડિયો આપણે નાખીએ છીએ. અને મિત્રો, તમે તમારા પશુનો જાહેરાત કરવા માંગતા હોય તો આપણા યુટ્યુબ માધ્યમથી તમે કરી શકો છો, તે બિલકુલ ફ્રી છે. આવા નવા વીડિયો તમને દરરોજ મળતા રહેશે. તો જય માતાજી, જય મોડાડા.